વરતેજ પોલીસે સોડવદરા નજીકથી ઇંગ્લિશ દારૂ અને બિયર ભરેલી કાર સાથે એક ઈસમને ઝડપી લીધો હતો. વરતેજ પોલીસ કાફલો પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન ફરિયાદકા ગામથી સોડવદરા તરફ આવી રહેલ મારુતિ કાર નંબર GJ 02 DM 8367ને અટકાવી કારની તલાશી લેતા કારમાંથી ઇંગ્લિશ દારૂની 103 બોટલ તેમજ બિયરના ટીન મળી આવ્યા હતા. વરતેજ પોલીસે ઇંગ્લિશ દારૂ બિયરના જથ્થા સાથે મિતુલ રમેશભાઈ રાઠોડ રહે નાની ખોડિયારવાળાની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.